અરે લાલ ગોરા ગોરા તારા ગાલ, સુપર હિટ માલ.
હાય ફ્રેન્ડ્સ, આગળ તમે Timli Status જોયું, એવું સ્ટેટસ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે. તો સૌપ્રથમ મિત્રો, તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ફૂલ પ્રોજેક્ટ લિંક આપેલી છે, પણ વિડીયોની અંદર 4 અંકનો પાસવર્ડ રાખેલો છે. તો 4 અંકનો પાસવર્ડ મળી ગયા પછી તમારે એ પ્રોજેક્ટને ઓપન કરી તમારે એલાઇટ મોશન એપમાં ઇનપુટ કરી લેવાની છે. ઇનપુટ કર્યા પછી એ પ્રોજેક્ટને ઓપન કરવાનો છે. ઓપન કરશો એટલે આ રીતના કંઈક એનો ઇન્ટરફેસ જોવા મળશે. પછી તમારે જે ફોટો પર સ્ટેટસ બનાવે ફોટો એડ કરવા માટે ફોટો લખેલો છે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કર્યા પછી અહીંયા કલર લખેલું છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કર્યા પછી અહીંયા જે એરો ગોળ સર્કલ દોર્યું છે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કર્યા પછી સિલેક્ટ મીડિયા એની ઉપર ક્લિક કરવાનું છે. પછી તમારે ગેલેરીમાંથી ગમે તે એક ફોટો સિલેક્ટ કરવાનો છે. તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું. તો આ ફોટો મેં સિલેક્ટ કર્યો છે. તો અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા પછી ફીટ એવું લખેલું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે આપણો ફોટો છે એ કમ્પ્લીટલી એડજસ્ટ થઈ જશે. પછી તમારે બેગ આવી જવાનું છે. બેગ આવી ગયા પછી અહીંયા ગ્રુપ 1 લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કર્યા પછી અહીંયા 3 ટપકા ઉપર ક્લિક કરી અહીંયા અનગ્રુપ કરી દેવાનું છે. અનગ્રુપ કરશો એટલે આપણું જે સ્ટેટસ છે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકન દબાવી પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે.